આ જલેબી અને ફાફડા ને વાડિયા જવું છે મારે આટો મારવા. કેટલા જીતા ગયો નથી ને વેકેશન પડ્યું છે, હવે મારે નિશાળ જવું નથી. અને હાલને હું જાવ એના આગળ થોડુંક મસ્તી મસ્તી કરીશ ને હાલને. આ બેઠો છે ને જલેબી ને ફાફડો.
હાલો ને ડખા ભાઈ, આવો આવો, પાણી પાણી પીવો.
હારો હો મારો ભાઈ. એલા કેમ હુઈ ગયો જલેબી એલા?
એટલે એ જલેબી ઊભી થા. બોલાવે ડખા ભાઈ.
હારું છે ને મારો ભાઈ? હા હો, મારે હારું. તારે કેમ છે?
આવો, પાણી પાણી પીવો, હાલો.
એ લાવો લાવો પાણી બાણી પીવા.
હાલો.
લાવ હાલ તું પાણી તો હા પેલા ભાઈ. વેકેશન પડ્યું, કેટલા જીતા આવ્યો નથી.
હાલા ભાઈ, હાલા રૂમાલે.
હા લાલ, હું પાણી પી લઉં હો. હા, હું હાલે તારા મજામાં ને? જો કઈ હાલ ને મારો ભાઈ.
પેલા હતું એવું છે કા ભાઈ.
એવું છે ને? એલા ફાફડા તું તો કાંઈક બોલ મારો ભાઈ.
એલા હું બોલું ડખા ભાઈ, આ જો ને વાડીમાં કઈ વળતું નથી, ઓલા કેળા હું કેવા કેળા બળી ગયા.
હું બોલું ભાઈ?
તો એક કામ કરી લે, મારે આરવી ને ગાડી હકલવા.
કેટલા આપે મહિને?
એને આપે 15,000 રૂપિયા.
15,000?
તો આવવાનું હોય.
ઓહો હો, તો તો આવવું પડશે એવું.
તો આ જલેબી તું ક્યાં રાખ્યું હું એમ કહું.
જલેબી ને મામા ઘરે મેકી.
તું મારા ઘરે રહેજે એલા મારો ભાઈ, તું મારા ઘરે રહેજે હો ને.
એ હારું હાલો.
હવે મારે તો આવું છે.
ગાડી ન્યા ન હોય મારો ભાઈ, હું તને એમ કહું છું.
એ હારું હાલો.
નહીં, મારે આવું.
હાલો હાલો, બધાને લઈ લેશું.
અત્યારે ડેલી 500 રૂપિયા દેતા હતા ભાઈ.
હાલો હાલો, આપણે પેલા વાડી જોતે. હાલો હાલો, હાલ જઈ, હાલ હાલ હાલો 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 હાલો.
હાલો હાલો.
હાલો.
વાડી બાડી જોતા આવી.
આજે આપણે ક્યાં પણ વાડી આમ છે ને,
વાડી એમ છે એલા, પણ વાડીમાં કઈ ઉગતું કેમ નથી? આમ તો બળી ગયેલું છે કેળા, પછી આ ઓલા સોયું ને ઘઉં ને એમ તો બળી ગયેલું હોય.
તો પછી હું કોને ખબર તડકો એટલો પડે છે, બહુ બળી જાય. હું
અને જો મારે તને સિગરેટ વાત કહું નહીં, તું છે ને મારે યાર છે ને, હું તને માલામાલ કરી દઈશ.
કેમ માલામાલ એટલે એ કેવી વસ્તુ?
મારા આગળ જો મેં તને આ એક વસ્તુ આપ્યું ને, આ વસ્તુ છે ને એક જાદુઈ પાણકો છે.
હા, હે જોવું દે તો.
હા જોજે હમણાં, જોજે તને જાદુ કરીને બતાવું. જો આ શીશો થઈ ગયો, જો જોઈ લે, જો આ જાદુ છે આમાં જોજે પાણી આવી ગયું ને.
આમ ભાઈ, હા
એટલે હું તને એમ કહું છું, મારે જાદુ પાણકો માલામાલ થઈ જાય.
જે કાવો છે પણ તો મારા ભાઈ બહેન દેવાનો,
એ તમને અંદર ન ક્યાં, હું તને એમ કહું છું એલા.
મારા ભાઈ બહેન દેવાનો છે.
હા.
કાંટો છે.